આરતી, પૂજા અર્ચન કરી રહ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો તમે જુઓ, ગાંધીનગરના રામજી મંદિર ખાતેથી છે, જ્યાં કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા છે, ભગવાનની પૂજા અર્ચના કરી રહ્યા છે. આપને જણાવી દઈએ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસના પ્રવાસે આવેલા છે. આજે તેમના પ્રવાસનો બીજો દિવસ છે અને આજે પણ તેઓ રામજી મંદિરમાં પહોંચ્યા છે અને પૂજન અર્ચન કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હિતલ, નારદીપુરમાં આવેલા રામજી મંદિર ખાતે પહોંચ્યા છે અમિત શાહ, આગળનો કયા પ્રકારનો કાર્યક્રમ છે?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે રામજી મંદિરમાં તેઓ પહેલા પૂજા અર્ચન કરશે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રામજી મંદિરમાં જે આરતી અને મહાઆરતી પણ કરવામાં આવશે. જે પ્રકારે તેમનો કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે એ અહીંયા રામજી મંદિરમાં સ્થાનિક જે સંગીત માટેની ભજન મંડળીઓ છે તેમાં સાધન કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવશે. આ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો ત્યાર પછી અન્ય તેમના ચાર કાર્યક્રમો કલોલમાં છે આયોજિત કરવામાં આવ્યા છે. એ કાર્યક્રમોમાં સીધી રીતે હાજરી આપશે, પણ એ એક વચ્ચે એક જાહેર સભાને પણ કલોલમાં સંબોધન કરશે અને કલોલમાં પણ અનેક કરોડોના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવશે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.